રાજ્યમાં વિવિધ મહાનગરોમાં વિઝાનું કામ કરતી એજન્સીઓમાં State સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા. વડોદરા સહિત રાજ્યના અલગ અલગ મહાનગરોમાં State સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા છે. વડોદરાના ગેંડા સર્કલ પાસે સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલી માઇગ્રેશન ઓવરસીઝ નામની વિઝાની કામ કરતી ઓફિસમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સીઆઈડી ક્રાઇમને બાતમી મળી હતી કે રાજ્યની કેટલીક એજન્સી નકલી દસ્તાવેજોના આધારે વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ વિઝા પર વિદેશ ભણવા માટે મોકલે છે, જે આધારે રાજ્યવ્યાપી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. મોડી રાત સુધી હાથ ધરાયેલી કાર્યવાહીમાં કોઈ શંકાસ્પદ ડોક્યુમેન્ટ્સ હાલ સુધી નથી મળ્યા. વિઝાની કામ કરતી એજન્સીઓમાં સીઆઈડી ક્રાઇમે દરોડાની કાર્યવાહી હાથ ધરી અને સર્ચ શરૂ કરવામાં આવ્યું. વડોદરાની માઇગ્રેશન ઓવરસીઝ કે જ્યાં મોડી રાત સુધી તપાસ ચાલુ રહી. કેટલીક એજન્સી નકલી દસ્તાવેજથી વિદેશ મોકલતા હોવાની આશંકાના ભાગરૂપે સીઆઈડી ક્રાઇમે વડોદરામાં આ તપાસ કરી વિદ્યાર્થીઓને વિદેશ મોકલતા હોવાની આશંકાના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. જોકે કંઈ શંકાસ્પદ હજી સુધી પ્રાપ્ત નથી થયું, પણ સીઆઈડી ક્રાઇમની આ કાર્યવાહીના કારણે વિઝાનું કામ કરતી સંસ્થાઓ અથવા તો વ્યક્તિઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ઘણી વખત એવું બનતું હોય છે કે બોગસ દસ્તાવેજ બનાવીને વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ વિઝા ઉપર વિદેશ મોકલવામાં આવતા હોય છે. આવી ઘટનાઓને અટકાવવા માટે અને આવી આશંકાના આધારે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી.